એને બાપની ઓળખાણ કરાવી કે આ તારા પપ્પા, આ તારા પિતાજી. બીજો ગુરુ બાપ, જેણે મહેનત કરી આપણને મોટા કર્યા, ભણાવ્યા. ત્રીજો ગુરુ છે અક્ષર જ્ઞાન આપે છે, ટીચર્સ, શિક્ષક. ચોથો ગુરુ છે ધંધો શીખવાડે છે, દરજીકામ શીખવાડે, સુતારી કામ શીખવાડે, વેલ્ડિંગ શીખવાડે, સીવતા શીખવાડે, ખિસ્સા કાપતા શીખવાડે. આ બધા ગુરુ જ છે ને આ બધા. બોલો, આ બધું માણસ શીખવાડે છે, બીજું કોણ શીખવાડે છે? ટપોરીના ક્યાંય ટ્યુશન હાલે છે? તો ટપોરી થાય છે. સદગુરુ શબ્દ, સદ શબ્દ એટલે લાગ્યો છે. ગુરુનો અર્થ કે જે સત્ય તત્વનું ભાન કરાવે, સાચું હોય સમજાવે. મનસુખ બાપા હમણાં કહેતા, મનસુખભાઈ અને અમે બત્રીસ વર્ષથી હારે છીએ. આટલી તંદુરસ્ત વ્યક્તિ તમને બહુ ઓછી જોવા મળશે કે જેના જીવનમાં જ્ઞાતિવાદ નથી, કોઈ પણ સમાજનો હોય, દુઃખી હોય એના પ્રત્યે કરુણા છે. ખિલોરીમાં દસ હજાર વૃક્ષો વાવ્યા છે એને, દસ હજાર. આ તો હવે સરકારે ચાલુ કર્યું, ગ્લોબલ વોર્મિંગ છે, વૃક્ષો વાવો. અને બીજું તમને કહું, આખા ગુજરાતમાં લગભગ ક્યાંય જોવા નહીં મળે, દરેક ગામડામાં જ્ઞાતિવાડીઓ જોવા મળશે. ખિલોરી એક એવું ગામ છે, મનસુખભાઈએ કર્યું, ત્યાં ત્રણ સમાજવાડી કરી છે, જ્ઞાતિવાડી નહીં, સાર્વજનિક. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિનો ત્યાં વરો કરી શકે, કોઈ જ્ઞાતિ બંધન જ નહીં. તમે કલ્પના કરો, આ આ બોલવું હેલું છે, જીવવું અઘરું.
અરે બાપુ અરે.
અને એ વાડીનું ભાડું પંદરસો મેન્ટેનન્સ માટે, અને એ ગ્રામ પંચાયતને આપવાનું, એને બનાવી નીકળી જવાનું. ખિલોરીનું એક પણ મંદિર એવું નહીં હોય મનસુખભાઈ નહીં. હું એના વખાણ નથી કરતો, પણ હું એમ કહું કે મારો માનવ મંદિરનો આત્મા છે. મેં જ્યારે સંકલ્પ કર્યો ને ત્યારે એણે મારી હારે સમર્પિતતા આપી. એટલે વિચાર મારા હતા માનવ મંદિર કરવું, પણ આ બધા આત્મિક છે, એના સિવાય શું થવાનું છે? એમ એકવાર સંકલ્પ કર્યા પછી don't vibrating, તમે એ રસ્તા ઉપરથી પાછા ન પડો. આ ગુરુ પરંપરાનો રસ્તો આવો છે. અત્યારે તો ક્રેઝ છે કંઠીઓ બંધાવવાનો. બાપા કેશું બાપા એ કે બાપુ ફોર્ચ્યુનર લઈને આવ્યા, ત્યાં કંઠી બંધાવો. વળી પાછી કઈએ કંઠી વંઠી જાય એ નક્કી નથી. બોલો, અને બાંધવા વાળા હોશિયાર કેટલા, કંઠી માથે કંઠી પરોવતા જાય, પૂછતાય નથી તારો ગુરુ કોણ છે, એમના આવ્યો નહીં, વાંકો વળ્યો નથી ને ભરાયું નથી.
આ આખા બિઝનેસ થોડો છે, ધંધો થોડો છે.
અરે બાપા અરે.
દાદા બાર બાર વર્ષ સેવા કરે ને ત્યારે માથે પંજો મારે, ઉપદેશ આપતા. આ બધું ફેશન નથી, તમે ત્યાં પગે લાગો ને માળા પહેરાવી દે. આ તો એક સમય ચેન્જ થઈ ગયો છે. ઘડીક અહીંયા અહીંયા માણસ બહુ થાય ત્યાં જવું, એટલે ત્યાંથી લઈ લે. એ લુગડા બદલે એમ ગુરુ બદલી નાખે. બોલો, તમારે ત્યાં કથા વાંચવા પ્રવચન કરવા લાવો ને એ તમારા સેવકોને કંઠીઓ તોડતા થાય. બોલો, ઓલું કેમ ઘેટાનું ટોળું આ ઝાપામાં જાતું હોય ને મરડીને આ ઝાપામાં લઈ જાય, આવી હરીફાઈ છે. આમાં કાંઈ કાઢી લેવાનું છે નહીં.
અરે બાપા અરે.
સદગુરુ તો એ છે કે સત્ય તત્વનું ભાન કરાવે. તને હાથ વખત મન થાય તો આવજે, નહીં તો કાંઈ નહીં. તમારે મરજી હોવી જોઈએ કંઠી બંધાવવાની, અને એ કવડી શ્રદ્ધા હોય ત્યારે થાય છે. આ કાંઈ રમત નથી. સુફી સંત થઈ ગયા સંત નિજામુદ્દીન ઓલિયા, આપણે નામ સાંભળ્યું છે, દિલ્હી ચાંદની ચોકમાં બેસતા સંત નિજામુદ્દીન ઓલિયા. ત્યાં બધા રોજ આવીને બે પાંચ વાગે આવે, રોજ સવારે બધા સત્સંગ કરે, નિજામુદ્દીન વાત કરે. એ એ સુફી હતા, એને કોઈ હિન્દુ મુસ્લિમ કાંઈ હતું નહીં. એક એક ગરીબ બ્રાહ્મણ એની પાસે આવીને બેસે રોજ. એ એને દીકરી યુવાન થઈ, લગ્નનો સમય આવ્યો, પણ હવે બધા એટલા બધા બેઠા હોય એટલે કાંઈ સંત નિજામુદ્દીન ઓલિયાને કહી ન શકતા, કોથળો પાથરીને બેસતા. એને કાંઈ આશ્રમ કે એવું કાંઈ હતું નહીં. ચાંદની ચોક બધા વયા જાય. નિજામુદ્દીન ઓલિયાએ જોયું કે આ માણસ આઠ દિવસથી આવે છે ને કાંઈક મૂંઝાય છે. આઠમે દિવસે કીધું તું બેસ. બધા વયા ગયા ને એટલે પૂછ્યું કાંઈ કામ હતું ભાઈ? એટલે આમ આંખમાં જળજળી આવી ગયા. બોલે હા, શું? આવતા મહિને મારી દીકરીના લગ્ન છે, મારી પાસે કાંઈ સગવડતા નથી. કાંઈ વાંધો નહીં બાપા, કાલ આવજો. અને એમ થયું ઘાસ કાંઈક સપોર્ટ કરશે, સહયોગ કરશે. બીજે દી આવ્યો. બીજે દીએ સંત નિજામુદ્દીન ઓલિયાએ કાંઈ કીધું નહીં. ત્રીજે દી આવ્યો, ચોથે દી આવ્યો, આઠ દી રેગ્યુલર આવ્યો. નિજામુદ્દીન ઓલિયા સત્સંગ પૂરો થાય ઊભા થઈને વ્યા જાય, હવે પીવું જાય, આને કોઈ કંઈ કહે નહીં. આઠમે દિવસે નિજામુદ્દીન ઓલિયાએ કીધું મારે તને આપવાનું છે કા, પણ હું રાહ જોઉં છું કાંક આવી જાય તો આપું, એની પાસે કાંઈ નહીં. પણ હવે આજ તારી ધીરજ ખૂટે એ પહેલા આપી દઉં. પગમાં પહેરવાની ચાંખડી હતી ને એ આપી, આ લઈ જા, લાકડાની હો સપાટી. અને ઓલો રાજી થઈને માથે ચડાવીને કેશુ બાપા નીકળી ગયો.
જ્યાં આગળ રોડે હાલ્યો જતો ત્યાં સામેથી અમીર ખુસરો કરીને એ સમયનો શાહ સોદાગર જાવા સુમાત્રાથી તેર ઊંટ ઉપર તેર સોના મોરો ભરીને આવતો. આ બની કેવી ઘટના છે, તેર ઊંટ ઉપર. પણ એ અમીર ખુસરોએ જોયું ને નાચવા માંડ્યો કે યહીં કहीं મેરા પીર હૈ, મેરે ગુરુ કી ખુશ્બુ આ રહી હૈ, મેરે ગુરુ કી ખુશ્બુ આ રહી હૈ. જેની જે માણસ મળે એની પાસે જાય, મેરે ગુરુ કે પાસ સે આ રહા હૈ, મેરે રબ કે પાસ સે આ રહા હૈ. એટલે તું એમાં આ માણસને મળ્યા ને એની પાસે ઓલી સાંકળી માગે, એની એની પાસેથી બહુ સુગંધ કે તું હી ચલા આતા હૈ મેરે ગુરુ કે પાસ સે, તું મારા ગુરુને મળીને આવ્યો, તારી પાસે મારા પીરની કઈ વસ્તુ છે, મારા ગુરુની કઈ વસ્તુ? બોલ્યો કે હા ભાઈ. શું? એ કે આ ચાખડી મને આપી છે. કેમ, શું કામ આપી? બોલે મારા દીકરીના લગ્ન છે, મેં કીધું તું બાબાને કે દીકરીના લગ્ન છે, કાંઈક સહકાર આપે તો એ કે આજ મને આ સાંકળી આપી. અમીર ખુસરો રોવા માંડ્યો, એ સાંકળી મને આપીશ? અરે બોલે મારે દીકરીના લગ્ન છે, આ આપી. એ કે તારે લગ્નની ચિંતા છે ને, તું એક કામ કર, આ તેર ઊંટ ઉપર બાર વર્ષની કમાણી ભરીને આવ્યો સોના પર, એ તું લઈ જા, મેરે ગુરુ કી પાદુકા મુઝે દે દે,
हाँ हाँ, क्या बात।
મેરી પૂરી જિંદગી કી જો કમાઈ હૈ મેં તુજે દે દેતા હું. અને એની મજબૂરી હતી એટલે એને ચાખડી આપી, આને તેર ઊંટ આપ્યા, એ વાળીને ઘરે ગયા. આ ચાખડી લઈને પાછો સંત નિઝામુદ્દીન ઓલિયા હતા ત્યાં આવીને પગમાં મૂકીને પગે લાગ્યો. સંત નિઝામુદ્દીને દાંત કાઢ્યા, કિતને મેં લી? કે બાબા આખી જિંદગીની જે કમાણી હતી, બાર વર્ષ જામાન સુમાત્રા રહ્યું, એના જે કાંઈ હતું એ એને આપી દીધું ને પાછી લઈ આવ્યો. તયે સંત નિઝામુદ્દીન બોલ્યા, તો ભી તુજે મુફ્ત મેં મિલ ગઈ.
हाँ हाँ, क्या बात।
આ એક વાક્ય મારી નાખે. સદગુરુની કૃપા ક્યારે મળે તમે કલ્પના કરો. આપણીથી એક વખત આમ કેશુ બાપાએ બોલાને આવ્યા, બોલાવ્યા ન હોય ને અહીંયા આશ્રમમાં, ત્યાં મોઢું ચડાવીને વયા જાય. બાપાનું બધું મેળ જ થઈ ગયું છે. એ તું નહોતો તેથી મેળ જ હતું એનું, અને એ અમે મુંબઈ જોયેલું જ છે.